માધુ, એ માધુ, આમ જો, આમ જો, આમ જો માધુ, એ માધુ, આમ જો તો માધુ, શું ખાઈશ તું? શું ખાય છે? આ છીમ, આમ જો, ખોલી લીધું આ છીમ જો. જો માધુ, માધુ જો ઉઠી જો. આજે માધુ ને દુરુ બે આમ છે. કેમ કે દુરુ તો આજ વહેલી વહેલી ઉઠી ગઈ. માધુ, હાય કરો દીકુ, હાય કરો, જય શ્રી કૃષ્ણ કરો. આ કે ગરોળી જોઈ ગયો. ક્યાં છે ગરોળી?
ગરોળી છે જો રહી.
જે એને એવી ખબર ન પડે, ઉઠીને રોતો હતો ને એટલે ગરોળી જોવા માંડ્યો.
ક્યાં છે? ક્યાં છે દીકો? જો મને દેખાડે જો.
ક્યાં છે?
હાલો દેખાડો મને ગરોળી. ક્યાં દીકા? ક્યાં છે મારા બાપુ જો ગરોળી? બાપા જો રહી બાપા.
આ મમ્મી, હું ચોકલેટ છે, શું છે?
એમાં પૂરી થઈ ગઈ, ફિનિશ ફિનિશ થઈ ગઈ. આપણે બીજ હાલે છે કાંઈ. હાલો, આમાં કોકને રિહાવન ચાલુ થઈ જાય બધું.
કેમ ભાઈ, કેમ કેમ?
એને આઈતે આઈતે થઈ જાય.
લે બોલે, માં દુરુ રે બધી વાતમાં રિહાવાનું.
રિહાવન બહુ હોય.
એને છે ને.
દાદાને કેવું, હાલો સોકેટ લેવા.
ક્યાં જાવું છે? બાબા જાવું છે?
હા હા, દાદાને કહેજે હાલો.
એને આને છે ને મમ્મી, વરસાદ આવ્યો ને તો કઈ લીંબ લીંબા મેં શું છે એ ઓલું છે પેડનું.
આગળ નાઈ. એ બાપા, જો આટલી બધી ચોકલેટ તમે પૂરી કરી દીધી તો તમે શું કહેવા?
એમને વરસાદ આવ્યો તો ઘરમાં રહેવા હાટું ચાર એક મોટું આખું ઓલું ડબ્બું આવે એ પૂરો થઈ ગયો ઘરમાં રાખવા હાટું તો.
સારું થયું.
<laughs> ચોકલેટ ચોકલેટ વગેરે છોકરાને કેમ રાખવા?
આ ચોકલેટ તો અમારે ધર્મની હતી.
ચોકાને કેમ આખા? આ ચોકાને કેમ આખા?
મેં કીધું અહીંયા ચોકલેટ બધાને આવે ને એટલે.
મેં તો મારો ગટુ હો, મારો ગટુડિયું ગટુ. હાલો, આપણે નાસ્તો કરી લઈએ.
આ નિકામમાં લેવા હતા.
અને અત્યારે જો અમારે રાતમાં વરસાદ હતો, અત્યારે વરસાદ છે નહીં. રાતે 12 વાગે બહુ વરસાદ હતો. અત્યારે વાતાવરણ થોડુંક આમ થઈ ગયું છે એવું. અને વાગ્યા છે સવારના 7. માધુન દૂર બે ઉઠીને ધમા ચકેડી કરે છે.
આંજા પૂરી કરી દીધી.
ચોકલેટ ને બે ખીચામાં હતી ને મેં જોઈ હતી. હા, માથું કેટલા વાગે હું તો ખબર છે મમ્મી? 12:30. એ દૂર, શું વાંધો આવ્યો તો? શું વાંધો આવ્યો? એ દૂર, આમ જો દુર્વા, મારી દુરુ રીસાણી છે, એ મારી દુરુ રીસાણી છે.
દુરુ અત્યારમાં કેમ રીહ ચડતી છે, મને એ નથી ખબર પડતી. હા, અહીંયા આવીને ચોકલેટના ગરેડિયા બહુ વધી ગયા છે.
આ તીખા ટીકડા લઈ દેવા છે. તીખા ટીકડા લઈ દીધા ખાધા રાખે, ભલે ખાધા.
એમ નહીં, ઓલો કેવો જીયાને હાંજે કરી છે કોઈ. ઈ ગુલ્ફી ખાતો તો કે હું બધી ગુલ્ફી હું ખાવ નહીં ને હું પકડું તો બધી ગુલ્ફી ઓગળી ન જાય. માધુ પપ્પા રે જો મંદિરે આમ જો.
પગે લાગો, હાલો. આમ જો આમ. એને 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 સી સી.
માધુ એક પપ્પા સિવાય કોઈ પાસે રહેતો નથી હો.
જો અહીંયા હાલો, આમ જો, આમ કરો, આમ જો.
શું છે? શું છે? અરે પાવડર મૂકી દો અત્યારમાં હો.
હા, ભલે હોય, મેક દે આપણે કપડાં.
હાલો, હવે છે ને નાસ્તો કરી લઈએ. ચા બની રહી છે. અત્યારે વાતાવરણ છે ને એકદમ ઠંડુ થઈ ગયું છે, કેમ કે રાતે 12-1 વાગે વરસાદ આવ્યો હતો. હાલો, હું બનાવ હમ થાય છે હમ. મમ્મી પીસે બદામને દુર્વા છે ને બુક લઈને સ્ટોરી કરે છે. શું છે એમાં દુર? દુરુન ભલે ને વાંચતા ન આવડે તો કાંઈ નહીં. પીસાઈ જાય સરખું? એમને અંદર દાણા નથી રહી જતા?
એ રહી જતા તો ઓમ તો મારે ઓમ કરવું હોય ને, કાંઈ નથી રહેતું.
મમ્મી બદામ પીસે, પપ્પા જો એ નિરાતે ખાટલે બેઠા છે.
પડી હતી ઈ ને આ બે પેકેટ લીધા છે, પણ બે નથી પીસી નાખવા.
દુરુ, દુરુ.
માધવ દાદા બે હમણાં બાબા જાહે.
બાબા, બાબા.
બાબા જાહે. એને કહો તો શું થાય છે? હમ, એને હમનું બહુ હોય એવું હમ.
શું થાય છે? અહીંયા નો જોવે ને. હમ, જો. કોણ એમ કરે છે? બા, બા, જો. હમ.
એટલે થોડાક દિવસ જિજ્ઞેશ ઓલે બધું થોડુંક કરવાનું હતું ને તો ત્રી લાગીને એટલે શીખી ગયો હમ.
કેમ થઈ?
હમ.
તો હું તારે જોવાડી. હમ. સમજો, બાબા કોને આવું છે? બાબા કોને આવું છે? દીદીને.
જો જો.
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 શું થયું?
દૂર ઉપાડ્યું છે અત્યારમાં કેરી. તમારે કોઈને ક્યાંય કેરી મળતી હોય તો અમને મોકલજો, અમારે તો કેરી છે નહીં.
આમ જો, આ માખી જો.
માધવ, માધવ.
કેવડી મોટી જો.
દુરુ તૈયાર થઈને હવે રમવા વહી જાય છે દુરુ. દુરુનો બર્થડે છે કા દુરુ? તાર બર્થડે છે દુરુ? હે?
દુરુને પાછું બધા કપડાં હારે ચપ્પલે સૂટ થવા જોઈએ, એવું હોય. અરે આ બહુ આમ જો ઓરેન્જ કલરના બહુ સૂટ કરે. પહેરતો તું દુરુ, તાર બર્થડે છે આજ? ટીચરે કીધું તું. અમારે ટીચર કે ને એટલા બર્થડે આવે, તમારે કોઈને આવે? અમારે એટલા બર્થડે આવે, આવે ને? સૂટ જ નથી કરતું. એટલે બોલ, આને સૂટ કરવાની શું ખબર પડતી છે? અરે એ થોડી થોડી વારે નીકળે નહીં દૂર. હા, એ પહેરીને જા, છુપાવી નથી દેવા. છોકરાને ટ્યુબ મળતી ક્યાં હોય? હા, આમ વ્યવસ્થિત બે છે.
જુનાગઢ.
જુનાગઢ પણ આપણે અહીંયાથી જુનાગઢ દૂર પડે કે નહીં? આપણે કેમ જાવ? આપણે ભેસાણ જાય પછી જુનાગઢ જાય ને? હે?
અને થોડું જુનાગઢ મળે, અહીંયા પાછું અહીંયા અમરેલી મળે.
અમરેલી મળે ને, પણ અમરેલી અહીંયાથી તો દૂર જ થાય ને.
અમરેલી ઓલો જેમ રહેશે ને અમરેલી.
હા.
એટલે અને કેરી તો હમણાં ખાવી છે.
હે?
કેરી ખાવી.
એટલે અમારે દૂરના જ કેરીની જ વાત છે. તો બપોરે બનાવશું કેરી રસ બનાવશું બપોરે કાં? હા, તો જો દૂધી સુધારે આમ જો. હાલ તો શું કરે છે? દૂધી શું કહેવાય? બુદ્ધિ. માધવ.
બાટલી તાર પાણીની દુર્વા દુરુ, આ બાટલી તારી.
જી.
એ કોઈ નથી અહીંયા, દાદા લેવા આવે.
દુર્વાન ધરાહાર બાળ મંદિર જાઉં. હમણાં જ મને એમ કહેતી હતી કે હું એકલી ન જાઉં.
ના ના, કઈ મેં કિસારી કેસ મેકવા આલો એ.
આમાં ક્યાં દાદા મૂકવા આવે છે?
આય દાદા હાલો.
લે હાલે, ઈ દાદા કેવું છે? મારા દાદા ઈ કેવું છે?
સુધારવું જોઈએ ને, મારે આય બગાડી નાખ્યું બધું તે.
માધવને દૂધી સુધારવાનું બંધ કર્યું ને સીભડા સુધારવાનું ચાલુ કર્યું. સમજો, જેને કોઈને રસોઈ કરવામાં એકલા તો એમ થતું હોય ને કે રસોઈ એકલા નહીં થાય, તો માધવને લઈ જજો, તમને હેલ્પ કરાવશે બધી વસ્તુ કટિંગ કરાવવામાં. કા માધવ, સાચી વાત છે ને માધવ? હે મમ્મી, તું હાથા ખોરાક ન કરતા ને છરી માર દે. કેટલા મસ્ત ચકલીના માળા છે, કેટલા બધા કર્યા છે આમ જો જો. અને એમાં પીળી ચકલી છે હો. જો કદાચ તમને હું ઝૂમ કરીને બતાવું, દેખાતી હોય તો, પણ નહીં દેખાય. જો, બહુ મસ્ત માળા છે અને બધી ચકલી કેવી માળામાં બેઠી છે. જો, એમને ઓલી બાજુથી છે ને હરખા દેખાય છે, આ બાજુથી ખાલી. હા, એ ગુથેસ કેવું, એ તો વાત છે. આપણે છે ને ઓલો હુયો લઈને ગુથીને તોય ન ગુથાય આપણાથી. જો કેટલા સુપર માળા છે. એમને આવી આટલી બધી ને આવી એક જ હરખી હળી ક્યાંથી લઈ આવતી હશે? કેમાંથી? આમાંથી કાપીએ પેલા બેન, એને ખબર હોય બધી. અને જો બધા એક જ માળાની બધી ચકલી એક એક માળામાં છે. જો થોડીક થોડીક તમને ઝૂમ કરીને બતાવું, દેખાય તો. જો છે, આ બાજુ છે બે ત્રણ.
આમાંથી લેશે એમ થાય કે આમાંથી લે. જો નાળિયેરના પાનમાંથી ને આમાંથી.
જો, એનું નામ સુઘરી છે, પણ એ બહુ મસ્ત માળા બનાવ્યા છે.
હવે તો બાવળીના પાન બોલાવે, આમાં છે લાંબા પાન આના, ગૂંથવામાં.
જો ચીભડા, મોટા ચીભડા હોય ને એનું રાયતું બનાવવું છે, એટલે મીઠું નાખીને કેટલીક વાર રાખવાનું? થોડીક વાર.
હા, સુધી.
હા, જુદી એટલે પાણી, એટલે મીઠું ચડી જાય ને મસ્ત, પછી રાયતું બનાવવાનું છે. અત્યારે મસ્ત ચીભડા હોય થોડાક મોટા, એટલે રાયતું સારું થાય. હું બનાવું છું રોટલી, બને છે શાક. બીના માસી એવી હતી ને જોઈ હતી તે ને ઓલે સરકારી દવાખાનું છે ને, બીના માસી એવી જ તે જોઈ હતી. આમ જોજે હો, પાણીમાં દૂરું છે ને. 9-10 વાગ્યાની ગઈ હતી તો અત્યારે આવી છે. મારે લેવા જવું પડ્યું કે આ છોકરી ગઈ ક્યાં? લસરપટ્ટી ખાવા જવું છે? લસરપટ્ટી ખાવા જવું છે? લસરપટ્ટી ખાવા જવું છે? હાલ તો અંદર આવતી રહે.
કયો જાવું?
5ક વાગે.
ઓલરાઉન્ડર.
હા.
હાલો ખાઈ લે.
જમવાનું બાકી છે.
હજી તો આવી હતી, હજી ઓલો અલ્પેશભાઈ લેવા ગયો હતો. હા, કોણ ગયું છે? ઠીક. કોણ ધનશ્રીને ગયા છે? ઠીક. મમ્મી નિરાતે આરામ કરે છે. મેં કીધું અલ્પેશભાઈ હજી તેડવા ગયા છે.
દાદા હાથી આપવા ગયા.
દુર્વાબેન પધારી ગયા છે હવે.
તાર જમવું છે તો રસ રોટલી દઉં. હે?
માધવભાઈ સૂઈ ગયા છે.
તાર જમવું છે? મશીન છે.
તાર જમવાનું છે? શું કરવાનું છે બોલ? હે, તાર જમવાનું છે? હાલો તો જમી લ્યો, હાલો.
તમે ભૂંગળું ખાવશો?
આમ જો માર માધુ, આમ જો. માધવના કામ જો. માધુ આમ જો, એ માધુ, ઝાડ કોરી નો રેવી છે. ઈલા પીહુ, જો પીહુ દૂધ પીવે છે ને માધુ કોઈ દી દૂધ પીતો નથી, પણ એ માગે છે. હો, એ દૂધ પીવાય? એમાં પીવાય? પીવાય? હાલો, એ બેન બાજુ બેહાડો. હાલો હાલો, બંધ કર દે ઈ, બંધ કર દે, બંધ કર દે. તાર દૂધ પીવું છે? બોટલ જોઈશે એમ કે દૂધ નથી પીવું. બોચું. એ બોટલમાં દૂધ પીવાય જ નહીં હો. પીવાય પીવું? ન પીવાય ને, ન પીવાય. જો પીવું બહુ પીવું. આમ જો પીવો મને ફટાફટ. હાલ. હું દૂધું તો દૂધું પીવા માંડ. જો હું બનાવું છું જ્યુસ. જ્યુસ ઓગળી ગયો, સારું જામ થઈ ગયું હતું. હમ. હા, તો નાખ થોડુંક નાખ. બસ. મારી માસી બનાવે જ્યુસ હો. માધવભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવજો, એ બાજુ આવો ક્યારેક.
કંઈક આવીશું તો આવીશું ભાઈ. પણ તું આવી.